નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે બાવળા તાલુકાના ધરજી ગામમાં આવ્યા છીએ કે જે ગામની અંદર એક બેન છે, એ વિધવા છે અને અત્યારે એ આર્થિક પરિસ્થિતિમાં થોડી ખરાબ પરિસ્થિતિ છે અને ચોમાસાના કારણે એમને રોજીરોટી મેળવવામાં તકલીફ પડે છે. તો એમને થોડો મુલાકાત કરી આપણે ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે બેન તમારું?
ઉમાબેન.
ઉમાબેન, તમારા પતિ કેવી રીતે મરણ પામ્યા?
ફેફસું ફેલ થઈ ગયું હતું,
હા હા.
એના કારણે.
દવા કરાવેલી ખરી?
દવા કરાવી હતી બે ત્રણ ઠેકાણ, ત્યાં લાગુ પડ્યું નહીં,
હમ હમ.
એના કારણે મૃત્યુ પામ્યા.
તો એમને જે ફેફસાની બીમારી હતી અને એમાં કદાચ એમને દવા યોગ્ય સમયે સારવાર નથી થઈ, જેના કારણે બેન ગંગા સ્વરૂપા એટલે વિધવા બન્યા છે. પણ આ ચોમાસાના સમયમાં એ દાડી જઈ શકે એમ નથી, એટલે આપણે એક મહિનાનું રાશન જે પ્રણવભાઈ પટેલ પોતે એમને નામ આપવાની ના પાડી હતી, પણ એક મહિનાનું રાશન આપી હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. તો મિત્રો, Jiv Maitri Seva દ્વારા આ બીજો પરિવાર છે કે જેમાં પ્રણવભાઈ પટેલ દ્વારા જે વિધવા મહિલાઓને મદદ કરવામાં આવે છે અને એક મહિનાનું રાશન આપે છે. તો આપણે બેનને પણ થોડી મુલાકાત લઈએ. શું નામ છે બેન તમારું?
જાલુબેન. મારું નામ જાલુબેન છે. મારા ધણી ઓફ થઈ ગયા છે આ ત્રણ વર્ષ પહેલા, મોટર હારે શોર્ટ થયા હતા. અને તમે આ બધું આપો છો એના લીધે અમે આભાર માનશે.
તમારે કેટલા બાળકો છે અને
બે બાળકો હતા, બે છોડ્યું તે હાલદાણા આખાતરી જઈ એમાં ઓફ થઈ જાય,
કેવી રીતે ઓફ થઈ?
એ વરજ થઈ જઈ. મારી છોડીને શ્વાસની તકલીફ હતી, એના લીધે એનો ઓફ થઈ જાય.
અચ્છા, તો તમે અત્યારે આ એક જ દીકરી તમારી પાસે?
એક જ થઈ.
અચ્છા, તો તમે ક્યાં મમ્મી પપ્પાના અહીંયા રહો છો કે સાસરામાં રહો છો?
સાસરામાં હતી પણ મારી સોડી ઓફ થઈ જાય પછી આ સોડી એકલી ને ના રહી, પછી મારા મમ્મી પાપાને આવતી રહી.
અચ્છા, તો ધરજી ગામની અંદર આપણે જોઈએ છીએ કે આ બેનની પરિસ્થિતિ અત્યારે આમ ગણો તો કુદરતી રીતે ઘણી બધી થપાટો ખાઈ અને અત્યારે પોતાની જિંદગી જીવે છે. જેમના પતિ પણ અવસાન પામ્યા અને એમને જે બે દીકરીઓ હતી એમાં શ્વાસની તકલીફના કારણે એ પણ મૃત્યુ પામી અને આ દુઃખ સહન ન કરવાથી એ પોતે અત્યારે એમના સાસરામાં નહીં પણ એમના માતા પિતાના ત્યાં રહે છે અને પોતાનું જીવન ગુજરાન દાડી કરી અને કરે છે. પણ ચોમાસાનો સમય હોવાથી અત્યારે દાડી ચાલતી નથી. તો પ્રણવભાઈ પટેલ દ્વારા મને કહેવામાં આવ્યું હતું કે એવા પરિવારને મારા તરફથી જરૂર મદદ કરશો. આ તમને વાપરવા આપ્યા છે, કારણ કે અત્યારે તમે દાડીએ જઈ શકો.
દાડીએ ન જઈ શકતી, સીમમાં ન જઈ શકતી.
હા, તો તમારા છોકરાએ ગળે ફાંસો ખાધો તો શું લેવા?
હમ આમના કારણે
હમ કૌટુંબિક પરિવારના કારણે જે કહેવાય છે ને કે કુટુંબમાં ઝઘડો અમુક સારો નહીં, એટલે આ દાદીમાનો એક પુત્ર હતો, એને કુટુંબ કલેશના કારણે ગળે ફાંસો ખાધો હતો અને અત્યારે દાદીમાને ઘરમાં કોઈ કામ કરે એવું છે નહીં, એટલે દાદીમાને વાપરવા પેટે એટલે પોતે એક ચા બનાવી શકે, તમે ચૂલો પણ જોઈ શકો છો, અને પોતાને વિધવા સહાય કે બીજી કોઈ યોજનાના જેવા તેવા નાના મોટા પૈસા આપે અને એમની બીજું દીકરીઓ થોડું ભરણ પોષણ કરે છે.
કોઈ માન્યા નહીં.
એટલે પ્રણવભાઈ પટેલ દ્વારા આ દાદીમાને છસો રૂપિયા અત્યારે વાપરવા પેટે અમસ્થા આપે છે. તો ધરજી ગામની અંદર એક દાદીમા છે, એ પોતે પણ અત્યારે એ દાડી જવા માટે મજબૂર છે અને અત્યારે બીજાના આશરે બેઠા છે. અને અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે દાદીમા પણ તકલીફમાં છે. દાદીમા, ઘર હાંકવા માટે તમે શું કામ કરો છો?
હે?
તમારું ઘર હાલે કે નહીં એના માટે શું કામ કરો છો?
હા, આ દાડી કરવી, બીજું શું કરવી?
આટલી ઉંમરે દાડી થાય ખરી એવું?
કરવી જ પડે ને. હા, છોકરાની હાલત આપણે દાડીએ કરવી પડે.
અચ્છા.
સાપટું વાળીને રહું છું, જમીન નથી.
હમ કઈ વાંધો નહીં.
લો.
એક સાહેબ છે પ્રણવભાઈ પટેલ સાહેબ, એમને અત્યારે તમારે ચોમાસાનું કામ નથી હાલતું ને, એટલે આ પાંચસો રૂપિયા તમને આપ્યા છે કે એનાથી તમે ચા દૂધ કે શાંતિથી થોડું ઘણું લઈ શકો.
હા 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 હા.
તો તમે રાજી છો ખરા ને?
હો, તાર શું કરશું તમને?
સરસ. લો, દાદીમાં ભાઈ પ્રણવભાઈ પટેલનો પણ આભાર માને છે.